वालेकुम हर साल की तरह इस साल भी दरगाह या पीर सैयद काजी मोहम्मद दरियाई वजीर देवका सरकार और सला अजीज का सालाना शरीफ का कार्यक्रम कुछ इस तरह है तो इनशाला फर्स्ट मे को बाद नमाज मग़रिब सरकार का गुस्सल शरीफ होगा और जुम्मा के दिन बाद नमाज जुम्मा साढ़े चार बजे देवका ताइवर से संदल का जुलूस निकल के दरगाह पे इनशाला मगरिब चढ़ाया जाएगा जिसमें हमारे रेबर करीकत हजरत पीर लतीफ़ बाबा और कौसुद्दीन सरकार तशरीफ लाएंगे और सरकार का शरीफ तीन मई दो हजार पच्चीस वार शनिवार के दिन मनाया जाएगा तो इन श्ला सुबह में साढ़े नौ बजे कुरान खानी होगी दोपहर को साढ़े ग्यारह से लेके ढाई बजे तक आम लंगर होगा और इंशाल्लाह तीन बजे से लेकर छः बजे तक रात बे रिफाई का प्रोग्राम हो गया और जिसमें हमारे पिरो मुर्शी हाजिर सज्जाद अलाउद्दीन अलाउद्दीनफ रिफाई साहब और वजीरुद्दीनफे हुसैन साहब और कबीरुद्दीन बाबा सूरत से तशरीफ लाएंगे और इंशाल्लाह राति बे रफाई का जुमरा हमारे चिंचन वाले पेश करेंगे और उसके बाद मगरिब बाद वापस लंगर आम होगा और इंशाल्लाह शह साढ़े नौ बजे महफिल समा यानी कवाली होगी जिसमें हिंदुस्तान के मशहूर मारूफ क़वाल अजीम नाजा और जुनेद सुल्तानी के बीच प्रोग्राम रखा गया है तो आप तमाम को इस उर्स शरीफ में जितनी भी तमाम जाति के लोग तमाम कौम के लोग उमर गांव से लेके चिकली, नवसारी सूरत पूरे हिंदुस्तान के लोग को हम खादी में दरगाह परिवार की ओर से दावत दी जाती है कि इस उर्स शरीफ में तशरीफ लाके सवागन हासिल करें असल દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર એન્ડ પ્લાયુ વગેરે મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું 7335 મેઈન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર 9898217712 એટ નાઇન એન્ડ સેવન